તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને, મારા બધા એનું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જશો. આજે સવાર સવારમાં આપણે ઉઠ્યા, ટૂંકમાં સવારે તો નથી ઉઠ્યા, આપણે ઉઠ્યા બપોરે, પણ ઉઠીને આપણે એક નવો ધંધો ચાલુ કર્યો છે જે અલગ જ છે. એટલે થોડોક આપણે આ પાણી ભરી આવ્યા, ટ્રેક્ટર ભેગું લઈ આવ્યા અને લાઈનમાં નાખીએ છીએ પાણી. આપણે આપણા કરણભાઈ કામના બહુ છે, એ પાણી ભરે છે, કારણ કે આપણી લાઈન તૂટી ગઈ છે વચમાં ખેતરમાંથી હાંધો, અને હવે ક્યાં તૂટી ને એ ખબર પડતી નથી. એટલે આપણે પાણી ભરી અને એમાં પાણી જવા દઈએ, એટલા માટે ખબર પડી જાય કે લાઈનનો મોટિયો ક્યાં છે, તો ત્યાં ખોદી અને આપણે હાંધો મારી દઈએ. અને સવાર સવારમાં મોર્નિંગનું કામ આપણે જડી ગયું છે મસ્ત. અને આપણી શું કહીએ કસરત એ ઘટે નહીં એવી થાય છે. એટલે આપણે 200 લીટરિયું ભરી આવ્યા છીએ પાણી. જોઈએ જો ક્યાંય આમ ખેતરમાં આમ એ જ દેખાણું તો ત્યાં ખોદી લેશું, નકર હજી આપણે 200 લીટરનું બીજું પણ ભરી આવશું. તો હાલો આને આપણે ધીરે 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 ચાલુ જ રાખીએ જરા, એટલે ઓચ ક્યાંક આવે તો ત્યાં તમને બતાવું. હાલો હમણાં. તો ભાઈ 200 લીટર પાણીથી તો આપણે ક્યાંય આમાં વાડીમાં ભેજ દેખાણું નથી, અને એવું અનુમાન છે કે ટૂંકમાં અહીંયા ક્યાંક તૂટલ છે, પણ આમાં ક્યાંય દેખાતી નથી. અત્યારે માંડવી વાવલ છે ખેતરમાં, એટલે પછી ગમે ત્યાં ખોદાય નહીં. તો આપણે કરણભાઈ બેસી ગયા છે માથે, આપણે બીજો ટ્રેક્ટર ભરતા આવીએ અને 200 લીટર બીજું પાણી ભરતા આવીએ. એટલે બધે હજી એક પાણી નાખી દઈએ થોડું, તો પછી ખબર પડી જાય, નકર પછી જોઈએ હવે આમાં શું થાય શું નથી થાય. હાલો તો આપણે ટ્રેક્ટર હાલો તો ભાઈ આપણે ટ્રેક્ટર લઈને મૂકી આવ્યા, આપણે ટ્રેક્ટર ટાંકો ભરી લઈએ, 200 લીટરનું પાણી ભરી લઈએ અને પછી પાછા ટ્રાય કરીએ કે ક્યાંય ભેજ આવે છે કે નથી આવતો. તો આપણે જરાક અહીંયા મોટર બોટર બધું કમ્પ્લીટ જ છે, સ્વિચ ઓન કરતા આવીએ, ચાલુ કરી નાખીએ, ભરી નાખીએ જરાક, પછી જોઈએ. હાલો તો ભાઈ ટાંકો ભરાય છે બેલર.
ભાઈ, કાંઈ તમારે બે શબ્દ તમારી વાણી રજૂ કરવી હોય તો કરી શકો છો. તો પછી તમારી ઈચ્છા. તો આપણે ઝટઝટ ટાંકો ભરી, વાગ્યા છે 1, બપોરાનો ટાઈમ થઈ ગયો. પણ આજ બપોરા કરવા જ નથી જ્યાર સુધી લાઈન ના નીકળે ને, એમ કરણભાઈનું કહેવું છે. આપણે ભૂખ ઘટે નહીં એવી લાગી, તો કરણભાઈનું કહેવું છે. હે, અચ્છા અચ્છા. હાલો તો આપણે ઝટઝટ ભરીને પૂગી જઈએ ત્યાં. તો બીજો બેલર ખાલી, 400 લીટર પાણી નાખી દીધું. હજી ક્યાંય આમાં ક્યાંય દેખાતું છે નહીં આપણે. હવે આમાં એક જ થાય, બપોરા કરી આવીએ તે પછી આમાં ક્યાંક ભેજ દેખાય. તે હાલો બપોરા પાણી કરીને પછી ખબર પડે આપણે. આજ ભાઈ લાઈનના કારણે આપણી ટેક્ટરી પણ આમનામ બે દીધી, આ બીજો દી ઉગી ગયો, ખેતરમાં જ આમનામ પડી છે. આની પણ આજ વિધિ કરી નાખવી છે. આને હવે આટલું હાંકવાનું બાકી છે, આટલું હાંકી અને એને બિચારીને મૂકી દઈએ ઢાંકીને. અને અત્યારે આપણે લાગી આવી ભૂખ, તો આપણે જરાક જમવાનું કરી લઈએ, આપણે પેટ પૂજા આપણી કરી લઈએ અને પછી આગળનું કામ કરશું. હાલો તો અમે જરાક જમતા આવીએ અને હાલો તમારે જમવું હોય તો આવો ઘરે ભેગા જઈએ. તો ભાઈ આપણે પાણી બાણી નાખ્યું અને પછી તો આપણે વૈયા ગયા હતા પેટ પૂજા કરવા, બપોરા બપોરા કરી અને આપણે આમાં જોવા આવ્યા, પણ ગધેડીનું ભેજ હજી ક્યાંય દેખાતું છે નહીં. 400 લીટર પાણી ક્યાં ગયું કાંઈ ખબર ના પડી. પણ તોય પછી આપણે છે ને શું કે આંધળું કયો ઘા કર્યો ટૂંકમાં, તો ભેગું ના થયું ગધેડીનું. આપણે શું કે ગધા મજૂરી થઈ. અહીંયા આપણે ખોદી હતી નવેરી કે ભાઈ કદાચ અહીંયા લાઈન નીકળવી હોય તો નીકળે, કારણ કે એક સામી એવી એમને અટકર હતી અને એક અહીંયા લાઈનનો મોઢિયો છે, એટલે એ અટકર પ્રમાણે નાખ્યું પણ ગદનું ભેગું ના થયું આમાં. ને ચરેરી બહુ મોટી કરી છે, એટલે અહીંથી લઈ અને આટલી મોટી કરી નાખી, પણ એમાં ક્યાંય લાઈન આવી નહીં. એટલે આપણે જરાક શું કે કરમની કઠણાઈ હાલતી હોય ને, એટલે બધું આવું બધું થતું હોય. અને હવે આપણે વળી એક બીજો એક મગજમાં આવ્યો છે કે ભાઈ આપણે જો આઈડિયા કામ થઈ જાય ને તો સક્સેસ આપણે થઈ જાય, નકર તો પછી હવે આમાં કાંઈક મગજ મારવો જોઈએ, નકર આમાં મોઢિયો ગોતવો કેમ ખેતર વચારેથી. તો હાલો હવે ડાયરેક્ટ ટૂંકમાં અત્યારે તો કહું નહીં, પણ ડાયરેક્ટ તમને આઈડિયો ઉપયોગ કરી અને તમને દેખાડી કે ભાઈ આવી રીતે આમ કર્યું ને આમ થયું.
થોડીક સસ્પેન્શન રાખવી છે આપણે. હાલો તો આપણે એ આઈડિયા ઉપર થોડુંક અમલ કરતા આવીએ. તો ભાઈ લાઈન કાઢવા માટે આપણે બહુ મહેનત કરી, પાણીનો પ્રેશર દીધો, ફૂલ દાબ દીધો, એટલા માટે એક અહીંયાથી એક જગ્યાએ નીકળી આવ્યો અને વચમાં તો આ જમીન લેવલ કરી ને એટલા માટે કટકા ભાંગી ગયા હતા. જે બીજો મોઢિયો હતો ને એ ટૂંકમાં દબાઈ ગયો હતો એમને જમીનમાં, એટલા માટે આપણે એને ગોતવાનો હતો. જમીન વચમાં જ હતો હાવ, અને ક્યાં હતો ને એ જગ્યા ભૂલાઈ ગઈ હતી, એટલા માટે પાણીનો ફૂલ પ્રેશર આપ્યો ને એટલે અહીંયાથી આ નીકળી આવ્યું. જો અહીંયા આ લાઈનનું મોઢિયું આવી ગયું આપણે બારે. હવે અહીંયાથી આપણે વચમાં આમાં લાઈન છે નહીં, તો આમાં જે પીવીસી આપણે આમ દાબવાની છે, કારણ કે પછી જ આ બાજુથી આપણે પાણી આવે છે, તળાવ બાજુથી. આપણે જે ઉપલું આ ખેતર છે ને, એ ખેતરને પાણી પહોંચાડવા માટે આ જ એક રસ્તો છે. આપણે ફરજિયાત અહીંયા હવે લાઈન નાખવી જોશે. એટલે હવે જોઈએ, આમાં નવેરી કરીએ તો કરણભાઈની માંડવીનું નુકસાન થશે, પણ આપણે હવે જોઈએ કંઈક આ પીવીસી એમને માથે રાખી દેશું અત્યારે હાલ. અહીંયા કંઈક એવું જુગાડ આપણે યુઝ કરી લેશું, જેના કારણે અહીંયા પણ બહુ તકલીફ ના પડે લાઈનને. તો એ હવે પીવીસી આપણે લઈને કાંઈક કરશું, બીજું શું. તો ભાઈ આપણે છે ને લાઈનનું તો કામ એમની અધવચ રહ્યું, અને અત્યારે જરાક આપણે એક ફિલ્મ જોવાનો જરાક વિચાર આવી ગયો, તો એક રૂપારી આવી છે, તો આપણે જરાક જોતા આવીએ. આ બધા આપણા ભાઈબંધ ભેગા છે અને આપણે બધા ભેગા થઈ અને ફિલ્મ જોતા આવીએ. નામ તો હું અત્યારે નથી કહેતો, આપણે ત્યાં જઈ અને બધા જોઈ લેશું. તો હાલો આપણે એકવાર જરાક પૂગી જાય, હજી જમવાનું બાકી છે, ક્યાંક ખાવકી હોટલ ગોતી અને ત્યાં જમી લેશું આપણે. એટલે ખર્ચા તો બધા સ્પોન્સર આપણા અમીરભાઈ છે, જે બધાનો ખર્ચો એ પૂર્ણ કરે છે. ટિકિટ ઉપર એની જ લીધી છે, એ કે ફિલ્મ જોવા જાઉં એનો વિચાર હતો ને ટિકિટ એની લીધી. હવે જમવાનું ને બધું એ જ ભોગવવાનું છે. તો હાલો આપણે જાતા આવીએ. તો ભાઈ આપણે જમવા માટે પૂગી આવ્યા છીએ હોટલ માલધારી, અને આપણી ગેંગ તો ઓલરેડી અંદર બેસી ગઈ છે. આ એક ફરે છે અહીંયા, અને આપણે પૂગી આવ્યા છીએ માલધારી હોટલે જમવા માટે. અને હાલો તો હમણાં આપણે જમવાનું આવી જાય પછી જમી કરી અને પછી આપણે જે કામ છે એ પૂરું કરતા આવીએ. આ આપણા જે બધા શું કે સ્પોન્સર ભાઈ, બધો ખર્ચો એના ઉપર છે. અમે તો ભાઈ બધા અહીંયા હવે મફતની મજા કરવા વાળા. હાલો તો અમે જરાક જમી લઈએ.
જમવાનું આપણે આવી ગયું એટલે દોથા દઈએ હતી.
આવું કંઈક હે જમવાનું. જીકો જીક હે હવે તો ઘડીક વારનું વેરું નથી અટાણ કોઈ. હાલો તો જમી લઈએ હવે આપણે.
પછી મળીએ, પછી ખાઈને પછી મળીએ આપણે. તો ભાઈ આપણે જમી લીધું ભરપેટ અને સ્પોન્સર ભાઈએ બધું બિલ પણ પેમેન્ટ કરી દીધું. અને હવે આપણે ધીરે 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 જે આપણું કામ છે, ફિલ્મ જોવા આવ્યા જઈએ, અહીંયા જઈએ હવે ધીરે ધીરે. હાલો તો આપણે અહીંયા જઈને મળીએ. તો ભાઈ આપણે ક્યાં આવી ગયા હતા અને શ્રીરામ થિયેટરે ફિલ્મ જોવા. જો આવી રહ્યું. આ બધા આપણા ભાઈબંધો જોડે જોવાની છે આપણે ફિલ્મ સૈયારા એ પણ. હાલો તો આપણે ફિલ્મ જોતા આવીએ, તમને બતાવું અંદર થિયેટર ને બધું શું શું છે, કેવું છે એ બધું. હાલો તો આપણે જઈએ ધીરે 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 અંદર.
અમે બે અહીંયા સૈયારા મૂવી જોવા આવ્યા અને બે રોગાઈ એમાં બે માં એક સૈયારા ભેગા નથી. અને હું મુરે છે નહીં.
સૈયારા ભેગા નથી, ઉમય નથી, ઉમય ભક્તિ માણસની સૈયારા બૈયારા કઈ છે નહીં. આ તો ટાઈમ નીકળતા નહોતા એટલે ટાઈમ પાસ કરવા આવી ગયા છીએ. હાલો તો આપણે જરાક જોતા આવીએ. તો ભાઈ આપણે અહીંયા આવ્યા હતા અને સુમિતભાઈ આપણે મળી ગયા છે.
વાહ ભાઈ, ચેનલનું નામ શું છે?
ચેનલ નામ BR Gadhavi vlog છે.
BR Gadhvi.
BR Gadhvi.
BR Gadhvi blog ને ભાઈ સપોર્ટ કરજો. સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી નાખજો. એટલે ગીત હાલે ને એને ગોબરો અવાજ આવતો હોય.
વાહ. તો ભાઈ આપણે મળી ગયા છે, હવે ફિલ્મમાં આપણે ભેગા જઈએ.
ભાઈ ભાઈ તમે આ સ્ક્રીનમાં વાપરો.
અમે આ સ્ક્રીનમાં જઈએ.
સારું સારું લ્યો.
હાલો ફોટા પાડે.
Josh, the music crew, उनका लीड सिंगर तेरा बाप। और क्या रिव्यू दे सकते हूँ? Leo Matthews, Gary Matthews का बेटा show taking the lead in this ensemble crew. बाकी बैंड मेंबर्स का भी।
તો ભાઈ સૈયારા પિક્ચર થઈ ગઈ છે પૂરી. હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘરે. સૈયારા થઈ ગઈ પૂરી, એન્ડિંગ છે બધું. ભાઈ રડવું આવ્યો તમને? રડવું આવ્યો? જરાય નથી આવ્યું. તો ભાઈ આ બધું હે ને, આ હમણાં ભાઈ ટ્રેન્ડિંગમાં હતું, એ કઈ એવું છે નહીં રડવું બડવું કઈ. એ લોકો આપણું મનનું વેમ છે, એવું કઈ આવતું છે જ નહીં. આમાં તમે આ બધે બેઠા હતા, આમાં કોઈ રેડવું જ નહોતું ભાઈ, આ બધું ફેક છે, નથિંગ છે. આપણા ઘર ભેગા થઈ જઈએ. ઓ ભાઈ હવે છે ને આપણે ફિલ્મ બિલમ જોઈ લીધી અને હોટલમાં આવી ગયા હતા મુરલીધર હોટલે. હવે છેલ્લો કહું ચા પાણી તો જોઈએ જ આપણે, ચા પાણી પી અને પછી આપણે આપણા ઘર તરફ રવાના થઈએ. અને આપણા ભાઈ બેઠા છે જરાક દી કાઢે છે, બીજું તો હવે દી તો નહીં રાત કાઢે છે, કાંઈ કામ તો હોય નહીં એટલે હવે રોગા ફ્રી બેઠા પડ્યા છે. અને આપણે હવે ધીરે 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 આપણા ઘર બાજુ નીકળીએ. અમીરભાઈ વાં બિલ પેમેન્ટ કરે છે, બિલ પેમેન્ટ કરી અને પછી આપણે બધા નીકળીએ. અને આ આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, બને એટલું શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો છે ને ભૂલાય જ નહીં.
તો હાલો, આપણે મળશું ફરી પાછા કાલના વ્લોગમાં. ત્યાર સુધી બધીને ટાટા, બાય બાય.